સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક સાખીની યાદી થઈ કે બસત કહાં ઢૂંઢે કહાં કિસ બિધ આવે હાથ, વો તો અંતર જસ મિલા ગુરુમુખ પાયા ભેદ. તો આજે આખી સાખીમાંથી જે ત્રણ શબ્દો છે, ગુરુમુખ પાયા ભેદ, એની ઉપર આપણો જે થોડોક સમય મનોમંથન કરીને પસાર કરશું. કારણ કે ભજન હોય, સાખી હોય, એમાં બને ત્યાં સુધી જે લાસ્ટ શબ્દો હોય એની ઉપર જ આખું હાર્દ હોય છે, એમાં જ કંઈક રહસ્ય છુપાયેલું હોય છે. તો ગુરુમુખ પાયા ભેદ, જે પરમાત્માનો ભેદ છે, ઈશ્વર સત્યનો જે ભેદ છે, એ ગુરુમુખ, ગુરુના મુખેથી જ તે એનો ભેદ મળે. તો બસત કહાં ઢૂંઢે કહાં, એટલે જ્યાં પરમાત્મા છે ક્યાં અને આપણે ગોતીએ છીએ ક્યાં, આવું સાખીમાં કહે છે. બસત કહાં ઢૂંઢે કહાં, પણ કિસબિધ આવે હાથ, એટલે કઈ વિધિથી એ હાથ આવે? કે પલાઠી વાળીને બેસી જઈએ ને આંખું વીસીને સમાધિ લગાવીને બેસી જઈએ તો હાથ આવે, કે માળા લઈ અને રામ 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 કરવાથી આવે, કે તીર્થોમાં ફરવાથી આવે, નદી સરોવર હોય એમાંથી નાહવાથી આવે, કોઈની સેવા કરવાથી આવે, પૂજા કરવાથી આવે, કઈ વિધિથી આવે હાથ? તો આગળ કીધું વો તો અંતર જસ મિલા. ક્યારે મિલા? વો તો અંતર મિલા. એમ આપણે તો બહાર ગોતીએ છીએ, પણ વો તો અંતર જસ મિલા જબ ગુરુમુખ પાયા ભેદ. જ્યારે ગુરુએ બતાવ્યું એના મોઢેથી, ત્યારે આપણને અંદરથી મળ્યો ગુરુમુખ પાયા ભેદ.
વો તો અંતર જસ મિલા, હું તો બહાર ગોતતો હતો, વો તો અંતર મિલા, પણ ક્યારે? કે ગુરુમુખ પાયા ભેદ. જ્યારે ગુરુ એનો જ્યારે ભેદ બતાવે, અને લગભગ મારી સમજણ પ્રમાણે મોટા ભાગના સંતોએ જેને પામ્યો છે, જેને અંતર મળ્યો છે, એને એમની સાખીમાં, એમની વાણીમાં કહી જ દીધું છે. આ મારી સમજણમાં, મારા પૂરતી જે સમજણ છે એની વાત કરું છું. બાકી જે જેની જે સમજણ હોય એમને વંદન, મારા પ્રણામ. તો મા ગંગા સતીને પહેલાં યાદ કરીએ, એને પણ ભેદ બતાવી દીધો છે કે જાતિ પાતી નહીં હરિના દેશમાં, પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો. એમના મોઢેથી ભેદ બતાવી દીધો છે. પણ આપણને દેખાવો જોઈએ, આપણને મળવો જોઈએ, આપણે એને ઓળખી શકવા જોઈએ. સતાર સાહેબે બતાવી દીધું કે નામી છતાં અનામી સે વિશ્વવ્યાપી વાલો. દાસી જીવણ સાહેબે પણ બતાવી દીધો ભેદ. કહાં સે આયા કહાં સમાયા વહી બડા અચંબા, પિંડ બ્રહ્માંડ અપરમ પારા, નહીં સૂરજ નહીં ચંદા. ઘણા બધા સંતોએ જો આપણી દ્રષ્ટિ હોય તો ભેદ ગુરુએ બતાવી જ દીધો છે. ભલે આપણા કાયદેસરના જે ગુરુ હોય તે કંઠી પહેરાયું હોય, નામ જપ આપ્યું હોય, એ તો કાયદેસરના જે હોય તે ગુરુ, એને પણ બતાવ્યું હોય. મારા ગુરુ ખોડા બાપા નથી, છતાં પણ ઘણા બધા સંતો થકી જે મને ભેદ મળ્યો છે એ ભેદ હું નક્કી કરીને બેસી ગયો છું. ખોડા બાપા સાથે મારે સૌ પ્રથમ વખત ફોનથી વાત થઈ અને આવા મહાપુરુષને ખાલી વંદન પ્રણામ કરવા માટે જ મેં ફોન કર્યો હતો. અને જ્યારે સમયની અનુકૂળતા હશે ત્યારે એવું નક્કી કર્યું હતું કે એમના દેહના દર્શન કરશું એવી ઈચ્છા વ્યક્ત કરી હતી. પણ અત્યારે માત્ર ને માત્ર ખોડા બાપાને ખાલી વંદન પ્રણામ દંડવત મનથી ફોન દ્વારા કરવા છે, એટલે મેં ફોન કર્યો.
કે બાપા તમને વંદન, પ્રણામ, દંડવટ ફોનથી કરું છું ને સ્વીકારજો. એટલે મારી વાણીમાં એને વિવેક ભાળ્યો, એટલે એને કીધું કોણ બોલો છો? હવે મારે આ સિવાય કોઈ પ્રશ્ન હતા જ નહીં અને કરવાના પણ ન હતા, આટલું જ કરવાનું હતું, દંડવટ વંદન પ્રણામ. પણ એવો કંઈક યોગ હશે, આયોજન નહોતું છતાં પણ મારે બોલાઈ ગયું. ખોડા બાપા કે કોણ બોલો છો? એટલે મેં કીધું બાપા એ કાંઈ ખબર નથી કોણ બોલે છે એ. તો કે ક્યાંથી બોલો છો? તો કે બાપા એ ઠેકાણાની ખબર નથી, ઠેકાણાની જો ખબર હોય તો એને ગમે એમ ગોતી લઈએ એમ શી કીધું. હા, આવું મારાથી નીકળી ગયું મોઢામાંથી, કોઈ આયોજન હતું નહીં પ્રશ્ન પૂછવાનું. એટલે ખોડા બાપાએ ભેદ બતાવી દીધો કે ભાઈ તે જે પકડ્યું છે એ મૂકી દે, એટલે તને ખબર પડી જશે કોણ બોલે છે. એટલે આમ તો અન્ય સાધુ, અન્ય સંતો થકી, સાધુ થકી, શાસ્ત્રો થકી ખીલી તો બેસી જ ગયેલી હતી જ તે નક્કી, પણ ખોડા બાપાએ 10 કિલોનો જે ઘણ માથા ઉપર મારે એવો ઘણ મારી દીધો અને ખીલો ધરબી દીધો શેખ સુધી કે તે પકડ્યું છે મૂકી દે એટલે ખબર પડી જશે કોણ બોલે છે ને ક્યાંથી બોલે છે. મને તો એ સેકન્ડે લાઇટ થઈ ગઈ. તો પકડ્યું છે શું આપણે, મેં અને તમે? પ્રથમ આપણો જ્યારે જન્મ થયો આ શરીરનો, એટલે બધાએ કહેવા માંડ્યા કે છોકરો જન્મો, છોકરો જન્મો, છોકરો જન્મો, ફલાણા ભાઈને ત્યાં દીકરી જન્મી, દીકરી જન્મી. એટલે આપણે આ પકડી લીધું કે હું છોકરો છું અને હું છોકરી છું, એટલે સ્ત્રી અને પુરુષ આપણે પકડી લીધું. પછી નામ આપ્યું વ્યવસ્થા પ્રમાણે કે ચંદુભાઈ, મોહનભાઈ, જે કાંઈ નામ હોય, કાંતાબેન, શાંતાબેન, એટલે નામ પકડી લીધું. પછી મા બાપ કહેવા માંડ્યા કે મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, એટલે દીકરો પકડી લીધું. ભાઈઓ કહેવા માંડ્યા ભાઈ, ભાઈ. આવા બધા કેટલા બધા સંબંધો આપણે પકડી લીધા. હવે આ બધા જો મુકાઈ જાય ને મૂકી દઈએ તો ખબર પડી જાય આપણે કોણ છીએ.
એટલે બસત કહાં ઢૂંઢે કહાં કિસ વિધ આવે હાથ, વો તો અંતર જસ મિલા ગુરુમુખ પાયા ભેદ. આ મારા 59મું વર્ષ ચાલે છે, એનો જે અનુભવ કહું આટલા વર્ષથી કે આ સિવાય કાંઈ છે નહીં, માત્ર ને માત્ર. પછી તો આપણે જેટલું સોળીને ચીકણું કરીએ એટલું ચીકણું થાય. અને આ સિવાયની જે કોઈની જે જે સમજણ હોય એમની સમજણને મારા વંદન, પ્રણામ, દંડવત. જય સિયારામ, જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.